માંડવી ખાતે ગણેશ વિસર્જન કરવા ગયેલ પંડાલના વાહન પર પથ્થરમારાની ઘટના બની. ઘટનામાં પણ નાના બાળકોનો ઉપયોગ કરાયાનું ચિત્ર ઉપસી રહ્યું છે તેવું સૂત્રો કહી રહ્યા છે. કચ્છમાં પડદા પાછળ રહીને કેટલાક તત્વો નાપાક ઈરાદે પાર પાડવા મથી રહ્યા છે. પથ્થરમારાની ઘટના પરથી આ બધું આયોજનબદ્ધ અગાઉથી પ્લાન બનાવી સાજિશ રચાઈ હોવાનું નકારી શકાય નહીં. ત્યારે આ બાબતે પોલીસ અને રાજ્યના ગૃહ વિભાગે ખૂબ ગંભીરતાથી વિચારવાની જરૂર છે. સબ સલામતીના ઓઠા હેઠળ સરહદી કચ્છ જિલ્લામાં ક્યાંક ને ક્યાંક આજુ રહી જતું રંધાઈ રહ્યું છે તેનું ઉદાહરણ સામે આવ્યું છે. શરમજનક બાબત તો એ છે કે આવા તત્વોની શાન ઠેકાણે લાવવા માટે સરકારશ્રી દ્વારા મળતા તમામ લાભો આવા અમુક જે જે લોકો સામેલ છે તેઓને બંધ કરવા જોઈએ. રાશનકાર્ડ પર મફતનું અનાજ લઈને આ તત્વો સરકારી તંત્ર સામે જ થવા લાગ્યા છે ત્યારે આવા તત્વોને માફ કરી શકાય નહીં. કચ્છ એ કોમી એકતાનું પ્રતીક છે, જ્યાં હિન્દુ મુસ્લિમ બંને સમાજોના ધાર્મિક પ્રસંગો આનબાન અને શાનથી ઉજવવામાં આવે છે, પરંતુ આવા ગણ્યા ગાંઠિયા તત્વો કોઈકના હાથો બની નાપાક કૃત્યોને અંજામ આપી રહ્યા છે. આવા તત્વો પાછળ પડદા પાછળની ભૂમિકા ભજવનાર જે કોઈ પણ હોય તેમને પાઠ ભણાવવાની સખત જરૂરત છે.
સાહેબ, મારું નામ છે પૂજન ગિરીશભાઈ રાજગોર. અમે ભુજથી આવ્યા છે અને અમારા ગ્રુપનું નામ છે રામેશ્વર ગ્રુપ. અમે 18 વર્ષ ત્યાં ગણેશ ઉત્સવ કરીએ છીએ ને માંડવી વિસર્જન કરવા માટે આવ્યા હતા સાહેબ. તો અમારા અહીંયા કને લગભગ 4 એક ગ્રુપ બીજા હાજર હતા ને અમે અમારો વિસર્જન કરીને ઘરે પરત ફરી રહ્યા હતા. તો અમે અમારી ગાડી તરફ પાછા વળ્યા જ્યારે તો તમે પાછળનો જે વિસ્તાર તમે જોઈ રહ્યા છો એ વિસ્તારમાંથી 10થી 12 લોકોએ પથ્થરમારો કર્યો છે સાહેબ. અમે એ તો સારો થયો કે હજી છેટા હતા ને અમારી નજર પડી ગઈ ને અમારી ગાડી ઉપર તમે જોઈ શકો છો કે પથ્થરમારો પડ્યો જ છે ને દેખાય છે તમને નિશાન દેખાતા હશે ને પટમાં પણ પથ્થરો પડ્યા છે. તો એ એવો લાગી રહ્યો છે કે હર હંમેશ આપણા તહેવારોને જ કેમ ટાર્ગેટ કરવામાં આવે છે. એ ક્યાંક એવું લાગે છે કે કોઈક મોટા માથાઓ દ્વારા જે ઉશ્કેરણી ફેલાવવામાં આવે છે તો એ ક્યાંક સરકારને ધ્યાન દોરવો જોઈએ ને આ હિન્દુઓના તહેવારો ઉપર જ આ ટાર્ગેટ કરવામાં આવે છે. આ તંત્રને અમારી એ જ વિનંતી છે કે આપણા તહેવારો ઉપર જ કેમ આવા પથ્થરમારો થાય છે. તમે જોતા હશો કે સુરતમાં આ ઘટના બની, નખત્રાણામાં પણ આ ઘટના બની છે ને હવે માંડવીમાં પણ આ ઘટના બની છે. તો ક્યાંક એવું લાગી રહ્યું છે કે ક્યાંક ને ક્યાંક આવા ષડયંત્રો બની રહ્યા છે કે હિન્દુઓ વિરોધ કે આવા યોજના કરીને આવી રીતે નુકસાની પહોંચાડવી. પોલીસ તંત્રને અમે ફોન કર્યો તો પોલીસ તંત્ર આવી ગયો છે અને પાછળ તપાસ કરી રહ્યો છે. અમે એની રાહ જોઈ રહ્યા છીએ કે અમને શું રિસ્પોન્સ મળે છે અને શું જવાબ મળે છે.
જી, અંદાજિત કેટલા લોકો લાગી રહ્યા છે આ ષડયંત્રમાં?
ષડયંત્રમાં સાહેબ અમે પાછળ જોયો એ હિસાબે અમને લાગો કે 10થી 12 લોકો તો ત્યાં હતા જ.
એટલે આખે આખું ટોળકું ગોઠવવામાં જ આવેલું હતું એવું તમે?
એવું લાગી રહ્યું છે સાહેબ કે પહેલેથી યોજના કરેલી હોય કે અહીંયા વધારે લોકો ભેગા થાય ત્યારે જ પથ્થરમારો કરવાનો, એવો લાગી રહ્યો છે અમને.
Sanghar Farm and Nursery. Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા 1965થી સતત કાર્યરત કચ્છમાં Sanghar Farm and Nursery. Sanghar Farm and નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sanghar Farm and Nursery, post Pipri, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: Sanghar Narayanbhai Samji, 9825418961, 9925603172. Sanghar Ramjibhai R, 9909450515.